મિત્રો, આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે આ વિડીયોમાં અમે શાસ્ત્રો મુજબ અને આપણા પૂર્વજો એટલે કે દાદા દાદી જે કહેતા હતા તે માહિતી અનુસાર જીવનમાં આ 20 ભૂલો ક્યારે પણ કરશો નહીં. હવે તે કઈ કઈ 20 ભૂલો છે તે અમે આ વિડીયોમાં તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો ખાસ આ વિડીયો અંત સુધી જરૂરથી નિહાળજો. આ વિડીયો આપનું જીવન પણ પરિવર્તન કરી શકે છે. આ માહિતીનો આ વિડીયો એપિસોડ ભાગ 4 છે. જો આ માહિતી પસંદ આવે તો આગળના 3 ભાગ પણ આપ અમારી આ ચેનલ પર જઈને ચોક્કસથી નિહાળજો. તો ચાલો શરૂ કરીએ નંબર 1થી. નંબર 1, સાંજના સમયે ક્યારેય પણ સ્નાન કરવું નહીં. સાંજના સમયે સ્નાન કરવાથી આવનારા સમયમાં તમારી સાથે અશુભ થઈ શકે છે, જેથી દિવસ હોય ત્યારે સ્નાન કરવું ઉત્તમ માનવામાં આવે છે, પરંતુ સાંજે સ્નાન કરવું નહીં. નંબર 2, ભગવાનની ભક્તિ કે પૂજા સમયે ક્યારે પણ બીજા વ્યક્તિ સાથે વાત કરવી નહીં. આવું કરવાથી ભગવાન આપણાથી નારાજ થઈ શકે છે, તેમજ તેની વિપરીત અસર પણ પડી શકે છે. નંબર 3, મંદિરમાં રાખવામાં આવતા ભગવાનના ફોટા અથવા તો ભગવાનની મૂર્તિઓ ક્યારે પણ એક સરખી બે રાખવી નહીં. આવું કરવાથી આપણા ઘર ઉપર વિપરીત અસર પડી શકે છે. નંબર 4, રાત્રે સૂતા પહેલા ક્યારે પણ ખરાબ વિચારો કરવા નહીં. સૂતા પહેલા તમે જે પણ વિચાર કરો છો તે આવતા સમયમાં સત્ય બની શકે છે, આવું પહેલાથી જ માનવામાં આવે છે. જેથી સૂતા પહેલા હંમેશા શુભ વિચાર કરો. નંબર 5, સવારમાં ઉઠતાની સાથે પહેલા ભગવાનનું નામ લો. આવું કરવાથી હંમેશા ભગવાનની શક્તિ તેમજ તેના આશીર્વાદ તમારા ઉપર બન્યા રહેશે, તેમજ જીવનમાં આવતા દરેક પ્રકારના સંકટો દૂર થશે. નંબર 6, જ્યારે પણ ભગવાનની પૂજા આરતી કરવાનો સમય હોય ત્યારે જરૂરથી હાથ, મોં તેમજ પગ ધોવા જોઈએ. આવું કરવાથી ભગવાન હંમેશા તમારી ઉપર પ્રસન્ન રહેશે. નંબર 7, દરવાજાની વચ્ચે ઊભા રહીને અથવા તો બેસીને ક્યારેય પણ ભોજન ગ્રહણ કરશો નહીં. આવું કરવાથી આવનારો સમય ખૂબ જ ખરાબ આવી શકે છે. નંબર 8, પૂજા રૂમમાં કે મંદિરની આજુબાજુમાં હંમેશા પ્રફુલ્લિત વાતાવરણ રાખો, જેથી ભગવાનની કૃપા તમારા પરિવાર પર હંમેશા બની રહેશે. નંબર 9, ભોજન લીધા પછી ક્યારે પણ હાથ થાળીમાં ન ધોવા જોઈએ. આવું કરવાથી તમારી આર્થિક સ્થિતિ નબળી પડે છે, તેમજ નસીબમાં બાધાઓ આવવા લાગે છે.
નંબર 10, પલંગ અથવા તો બેડ ઉપર ક્યારેય પણ ચાદર કે ઓછાળ ફાટેલું ન રાખવું જોઈએ. તેના લીધે ઘરમાં ગરીબી આવે છે તેમજ તમારા ભાગ્યને પણ અસર કરે છે. નંબર 11, સવારે ઉઠીને નાહી ધોઈને લક્ષ્મીજીની પૂજા જરૂરથી કરો. સવાર સવારમાં લક્ષ્મીજીની પૂજા કરવાથી પરિવારમાં આવતી આર્થિક કટોકટી દૂર થાય છે. નંબર 12, ઘણા લોકોને દાંતથી નખ ચાવવાની આદત હોય છે, પરંતુ આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી સૂર્ય નબળો પડે છે તેમજ તેમનું ભાગ્ય પણ નબળું પડે છે, જેથી આ આદતને દૂર કરી દેવી જોઈએ. નંબર 13, ઘણા લોકોને જૂના છાપાઓ વાંચવાની ટેવ હોય છે, પરંતુ આવું કરવાથી જે તે વ્યક્તિનો સમય સારો આવતો નથી તેમજ તે હંમેશા ભૂતકાળમાં જ પડ્યા રહે છે. તેથી હંમેશા સમયની સાથે ચાલવું શાસ્ત્ર મુજબ ખૂબ જ સારું માનવામાં આવે છે. નંબર 14, બૂટ કે ચપ્પલ ઘરના આંગણામાં ક્યારેય પણ ડાબી બાજુ રાખવા નહીં. બૂટ ચપ્પલનું સ્ટેન્ડ હંમેશા જમણી બાજુ રાખો તેમજ આડાઅવળા બૂટ ચપ્પલ ન રાખો. આવું કરવાથી ઘરમાં નકારાત્મક શક્તિનો વાસ થાય છે. તેથી હંમેશા વ્યવસ્થિત રીતે બૂટ ચપ્પલ રાખવા જોઈએ. નંબર 15 જાણીશું તેના પહેલા મિત્રો, એકવાર વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 15, ઘરના કોઈ પણ ખૂણે લાંબા સમયથી પડેલી નકામી લોખંડની વસ્તુ ન રાખવી જોઈએ. તેને સમય રહેતા ભંગારમાં આપી દેવું શુભ માનવામાં આવે છે. આવી લોખંડની વસ્તુઓ ઘરમાં વધવાથી નકારાત્મકતા વધી શકે છે તેમજ પરિવારમાં પણ મતભેદ થઈ શકે છે. નંબર 16, સૂર્યાસ્ત થયા પછી ક્યારેય પણ દૂધ, દહીં કે મીઠાનું દાન ન કરવું જોઈએ. આવું કરવાથી આપણા કોઈ પણ કાર્ય શુભ થતા નથી તેમજ દરેક સારા કાર્યમાં કંઈક ને કંઈક બાધાઓ આવી શકે છે, જેથી સૂર્યાસ્ત પછી આ વસ્તુનું દાન કરવું અશુભ માનવામાં આવે છે. નંબર 17, અંધારું થયા પહેલાં જ ઘરની લાઇટો શરૂ કરી દેવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા આપણા પરિવાર પર બની રહે છે. જે ઘરમાં સતત અંધારું રહેતું હોય તેવા ઘરમાં ક્યારે પણ લક્ષ્મીજીનો વાસ થતો નથી.
નંબર 18, ઘરમાં અઠવાડિયામાં એકવાર કપૂરનો ધૂપ કરવાથી ઘરમાં રહેલ નેગેટિવ ઉર્જાઓ દૂર થાય છે, તેમજ પોઝિટિવ ઉર્જા, સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. નંબર 19, ક્યારે પણ રાત્રે કપડાં ધોવા ના જોઈએ, કારણ કે રાત્રે નકારાત્મક શક્તિઓનો પ્રભાવ વધારે હોય છે. તેમજ રાત્રે કપડાં ધોવાથી ઘરમાં અચાનક જ માંદગી આવવા લાગે છે. શાસ્ત્ર મુજબ રાત્રે કપડાં ધોવા તેને અશુભ માનવામાં આવે છે. નંબર 20, ઘરમાં ક્યારે પણ જૂના ખરાબ થઈ ગયેલા તાળા ન રાખવા જોઈએ. તેનાથી ઘરમાં રહેલા સભ્યોની પ્રગતિમાં અવરોધ આવે છે, તેમજ પરિવારમાં અશાંતિ જળવાઈ રહે છે. જેથી આવા ખરાબ થઈ ગયેલા તાળા સમય રહેતા ઘરમાંથી દૂર કરી દેવા જોઈએ. મિત્રો, જો આ એપિસોડ તમને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ ચેનલ પર તમને દરરોજ આવા જ માહિતીસભર વિડીયો મળતા રહેશે, તો ખાસ એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી લખવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.